આનંદ કરાવો.
આ ત્રીજો દિવસનું રસોડું છે ભાઈ. ભાઈ આ છે સલાડ, આ છે પાપડ, આ છે રોટી, આ છે કોબી મસાલા, પછી આ છે ચણા, ભાત, દાળ, છાશ. આજનું મેનુ છે ભાઈ. સારું મેનુ હોય તો જ વિડીયો મૂકવાનો, કોઈ દાળ બાટી હોય તો નહીં મૂકવાનો, દાળ ઢોકળી ભાત હોય તો નહીં મૂકવાનો એમ.
નહીં મૂકવાનો.
કેમ છો?
બસ મજામાં મજામાં.
આવી ગયા ઉજ્જૈન ફરીને?
એ ઉજ્જૈન ફરીને આવી ગયા, મહાકાલના દર્શન થઈ ગયા, સરસ રીતના પતી ગયું, ફર્સ્ટ ક્લાસ પતી ગયું, બહુ મસ્ત રહ્યો, આનંદ થઈ ગયો, બહુ ફર્સ્ટ ક્લાસ, એકદમ મસ્ત, વેરી ગુડ.
કેવું રહ્યું આખો દિવસ? કેવો રહ્યો? કાલ સુધી આજ સુધીમાં રિક્ષા રિક્ષાવાળો વધારે પૈસા લઈ ગયો, બરોબર છે ને?
ના ના, એકદમ રિઝનેબલ, એકદમ રિઝનેબલ, એકદમ રિઝનેબલ,
હા એમ પૈસા વસૂલ ને તમારા?
અરે એકદમ મસ્ત.
બહુ ઓછા, વસૂલ વસૂલ,
રહીમભાઈ હોય એટલે કઈ જોવું પડે, એકદમ મજા આવી જાય.
ના બસ તાણે
રહીમભાઈ એટલે દિલના રાજા માણસ.
પૈસા એકદમ
એવું છે.
હા હા,
મજા આવી ગઈ, આનંદ આનંદ થઈ ગયો.
આનંદ આનંદ થઈ ગયો.
કોઈ બી રિક્ષાવાળો આપણું નામ પણ પૈસા વધારે ના લે.
કોઈ બી રિક્ષા પૈસા વધારે નહીં થયા, મંદિરમાં પણ દર્શન શાંતિથી થયા, આનંદમંદ થયા, મજા આવી ગઈ.
હા, કમિશન છીએ અમે કોઈ?
ના ના, બિલકુલ નહીં, કોઈ
કોઈ
હે
કોઈ નહીં, કમિશનમાં કોઈ રૂપિયો નહીં.
કોઈ જગ્યાએ ઉતાવળ નહીં, કોઈ જગ્યાએ ઘાય નહીં, એકદમ સરસ રીતે દર્શન કર્યા બધે.
ડાયરેક્ટ રિક્ષાવાળાને પૈસા આપ્યા મેં, રિક્ષાવાળાને આપ્યા, ડ્રાઈવરને આપ્યા, ના રહીમભાઈ કે ના બીજા કોઈ નહીં,
આપ્યા ને? તો પછી કાલ સવાર કાલ સાંજથી અત્યાર સુધીના અઢીસો લીધા વધારે ના કહેવાય.
ના તારે ના કહેવાય.
એક દિવસના અઢીસો રૂપિયા કઈ વધારે નથી.
કાલ રાતથી અત્યાર સુધીના, હે કાલ પાંચ છ વાગ્યાથી,
હા, તો આખો દિવસ. હા,
બરાબર છે, એકદમ કમ્પ્લીટ રાઈટ છે.
બરોબર છે ને? કોઈ એમ કહે કે ભાઈ,
અને બધા સ્થાન મસ્ત રીતે ફેરવ્યા, સારી રીતે દર્શન કરાયા છે, એકદમ આનંદ.
કોઈ એમ કહે કે રહીમભાઈ કમિશન લેશે રિક્ષામાં, તો તમે વાત માનો?
ના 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 ભાઈ, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
હે તો પછી
એકદમ આનંદ આવી ગયો ફરવામાં.
બસ બસ બસ. તમારો પરિચય તો આલો યાર, તમે ક્યાંના છો
હું હું વસંતભાઈ તાજપુરવાળા અને હાલ બોમ્બે રહું છું, મલાડ, મલાડ ઈસ્ટમાં.
હાલ? હા હા હમ હમ પહેલી વાર આવ્યા ને મારી જોડે તો?
હા હા, તમારી જોડે પહેલી વાર આવ્યો છું.
નામ સાંભળ્યું હતું,
નામ સાંભળ્યું હતું,
પરિવાર બીજાને મોકલ્યા હતા.
ગામનો એ પરિચય હતો, તમારા ગામનો જમાઈ છું હું. હા, ફતેપુરનો.
ના ના, ધંધાકીય તો નહીં ને?
ધંધાકીય નહીં,
હા, આ તો વાયા વાયા તમે આયા ને કે ભાઈ રહીમભાઈ જોડે જવું મજા આવશે એવું.
મુકેશભાઈના થ્રુ.
હા, આ છે ભાઈ અમારા ગામના અશોકભાઈ.
હા ભાઈ, રામ રામ, કેમ છો?
કેમ છો અશોકભાઈ, મજામાં છો?
મજા? તબિયત પાણી સારા? કમ્પ્લીટ, એકદમ મસ્ત, આરામ આનંદ માનંદ, મોજ આવી ગઈ મોજ. ત્રણ દિવસ
બસ તાર બધા દિવસે મોજ કરતા રહો.
આજે પેલી મોજ કે બહુ કરી છે.
આ છે મારા મુકેશભાઈ. કેમ છો?
બસ મજામાં,
રોજ
મોજની મોજ.
રોજે રોજ જલસા કરતા રહો.
તકદીર ટૂર ટ્રાવેલ્સમાં આવો, રોજ જલસા કરો, રોજ મજા કરો, પ્રવાસમાં આવો.
એવું છે?
સુપર મજા કરો, એકદમ સુપર હિટ.
ધન્યવાદ. પણ કોઈ એવું કહે કે એના ગોમ નથી થયો ખેંચે છે, એવું ના કહેતા કોઈ.
મજા આવી ગઈ જમવામાં.
નહીં તો ત્રણ જણા મારા ગોમના છે કહેતો.
નહીં નહીં, આવો આવો, તમે અનુભવ કરો.
હા, એકવાર આવો.
આવો ને રહીમભાઈ સાથે આવો, એકવાર અનુભવ કરો.
એકવાર આવો અને અનુભવ કરો રહીમભાઈ નો.
રહીમભાઈનો એમ.
હા,
તકદીર ટૂર એન્ડ ટ્રાવેલ્સનો, તકદીર ટૂર એન્ડ ટ્રાવેલ્સનો અનુભવ કરો, આવો એકવાર.
ધન્યવાદ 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 ધન્યવાદ. હે, એવું છે? ઓર્ડર આપને આપો ભાઈ ટૂરનો. ભાઈ, બધાને મજા આવી ફરવાની? ખાવાનું તો રોજ ખાઈએ જ છે, પણ ફરવાની મજા આવી? મજા આવી સાહેબ?
બસ મજા મજા મજા, આનંદ.
આનંદ છે ને?
બસ ભાઈ મજા.
બસ બસ, ધન્યવાદ ધન્યવાદ. આવું રોજે રોજ કહેતા રહેજો ભાઈ કે મજા આવી એવું. એક બી દિવસ એક બી દિવસ કોઈના ચહેરા પર નારાજગી ના આવવી જોઈએ.
ફૂલ મજા, ફૂલ.
હું છું ત્યાં સુધી, પ્રવાસમાં છે ત્યાં સુધી કોઈના મોઢા પર નારાજગી ના થવું જોઈએ. બધા હસતા રહો, ખુશ રહો, બરાબર? કેમ છો? તબિયત ઓલરેડી
તમારી તબિયત કેવી છે? સારું છે.
કમ્પ્લીટ ને? ધન્યવાદ ધન્યવાદ. ટોટલી આવી ગઈ.
મજા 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 મજા.
મજા છે ને? Thank you, thank you.